ગુજરાતમાં વિજાપુર નગરપાલિકાને લઈને ધારાસભ્ય CJ Chavda દ્વારા મહત્વની માંગ કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે વિજાપુર નગરપાલિકાને અવર્ગનો દરજ્જો મળવો જોઈએ અને આ માટે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પણ લખ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ.
CHAKRAWAT NEWS.
વિજાપુરથી ધારાસભ્ય CJ Chavdaએ Vijapur નગરપાલિકાને અવર્ગનો દરજ્જો આપવા માટે માંગ કરવામાં આવી છે, જેમાં તેમણે નગરપાલિકાને અવર્ગનો દરજ્જો આપવા અને પાલિકામાં અન્ય વિસ્તારનો સમાવેશ થતા તેને અપગ્રેડ કરવાની માંગ કરી છે. ત્યારે CJ Chavda વધુમાં શું કહી રહ્યા છે, સાંભળો.
ગુજરાત સરકાર શહેરી વિકાસ વર્ષ તરીકે જ્યારે ઉજવી રહી છે ત્યારે એના ભાગરૂપે મહેસાણાની મહાનગરપાલિકા બનાવવાની હોય કે વિજાપુરને નગરપાલિકાની હદમાં વધારો કરવાનો હોય, ખૂબ હકારાત્મક વલણ સાથે ભૂપેન્દ્રભાઈની સરકાર આ કામ કરી રહી છે. ત્યારે હમણાં તાજેતરમાં વિજાપુર નગરપાલિકામાં હદ વધારાની નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે, જેના કારણે 140 જેટલી સોસાયટીઓ અને 120થી 140 જેટલી સોસાયટીઓ અને કેટલાક સર્વે નંબરો વિકાસ માટે હદમાં ભેરવવામાં આવ્યા છે. વિજાપુર નગરપાલિકાના હદમાં ભરવાને કારણે હવે ત્યાં પાણીની વ્યવસ્થા, પાણીના નિકાલની વ્યવસ્થા, તળાવની વ્યવસ્થા, ગાર્ડનની વ્યવસ્થા, સ્કૂલની વ્યવસ્થા, આ બધા વિકાસના કામોની જરૂરિયાત ઊભી થશે અને સંખ્યા વસ્તીમાં પણ વધારો થયો. 20,000 જેટલી વસ્તી વધી છે, મતદારોમાં વધારો થયો, વસ્તીમાં વધારો થયો, જેના કારણે નિયમને અનુરૂપ પણ કેટલાક સ્પેશિયલ કેસમાં વિજાપુરની હદમાં વધારો થવાને કારણે અ વર્ગમાં અપગ્રેડેશન કરવું પડે એવી રજૂઆત મારા દ્વારા કરવામાં આવી છે. સ્પેશિયલ કેસમાં એટલા માટે કે બુદ્ધિસાગર જૈન મુનિ જે પ્રખર ધર્મ નેતા અને ધર્મ મુનિ જૈનો માટે રહ્યા છે, એટલી જ આસ્થા અને શ્રદ્ધા એમના ઉપર હિન્દુઓ પણ ધરાવે છે, જેના કારણે મહુડી જેવું ઘંટાકર્ણ વીરનું પવિત્ર સ્થળ વિકસિત પામ્યું છે. આ બાજુ મગરવાડા આગલોડ ખાતે વિકસિત પામ્યું છે અને વિજાપુર બુદ્ધિસાગરનું જન્મસ્થાન હોવાને કારણે જૈનોનું યાત્રાધામ અને હિન્દુઓનું યાત્રાધામ વિકસિત બન્યું છે. એટલા માટે અહીંયા ખૂબ અવર જવર યાત્રાળુ થાય છે અને ભવિષ્યમાં થવાની છે. વડનગર હાટકેશ્વર મહાદેવ જવાનું હોય કે આગળ અંબાજી જવાનું હોય, વાયા વિજાપુર બધા લોકો પસંદગી કરે છે અને ગાંધીનગરથી નજીક છે અને ગાંધીનગર સેટેલાઇટ નગરોનું જે ડેવલપમેન્ટ થવાનું છે એમાં પણ વિજાપુરનો સમાવેશ થશે જ. એટલે મને વિશ્વાસ છે કે સરકાર મારી માગણીને ધ્યાને રાખી અને અ વર્ગમાં અપગ્રેડેશન કરશે.
સર, અ વર્ગમાં સમાવેશ કરવાથી વિજાપુરની જનતાને કયા લાભો મળશે?
અ ગ્રેડમાં સમાવેશ થવાના કારણે કેટલીક યોજનાઓ છે અને ગ્રાન્ટમાં વધારો થાય છે. ક વર્ગમાં જેટલી ગ્રાન્ટ મળતી હોય એના કરતાં બ વર્ગમાં વધારે મળે છે, બ વર્ગમાં મળતી હોય એના કરતાં અ વર્ગમાં વધારે મળે છે. સરકારની ગ્રાન્ટમાં પણ વધારો થઈ શકે અને નગરપાલિકાઓની વિકાસની જે યોજનાઓ હોય એમાં સબસિડી આવી કે સરકાર દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે એમાં પણ વધારો થઈ જાય છે.
નોંધનીય છે કે હાલમાં વિજાપુર નગરપાલિકા પાસે ક વર્ગનો દરજ્જો છે. જોકે ધારાસભ્યની માંગ છે કે માણસા અને વડનગરની જેમ વિજાપુરને પણ અ વર્ગનો અપગ્રેડ કરવામાં આવે. આ વિશે તેમની માંગ ક્યારે પૂરી થાય છે તે સમય જ બતાવશે.